આજરોજ તારીખ 21મી જૂન 2024ના રોજ વિશ્વ યોગ દિવસ નિમિત્તે વલસાડ રેલવે સ્ટેશન ઉપર યોગ દિવસ ઉજવવામાં આવ્યો. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ભારતીય સંસ્કૃતિની ઉત્તમ ભેટ એટલે યોગ. સદર સંસ્થાએ યોગને વૈશ્વિક સ્તરે વિરાસતમાં સામેલ કરેલ છે, જે અનુસાર પ્રત્યેક વર્ષ 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે અંતર્ગત વલસાડ રેલવે સ્ટેશન પર આજરોજ 21મી જૂનના દિવસે વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ સાઉથ ઝોનના કોઓર્ડિનેટર શ્રીમતી પ્રીતિ પાંડે દ્વારા વિવિધ યોગાસનો કરવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમમાં સ્ટેશન અધિક્ષક શ્રી રીતિચંદ્ર મીના, મુખ્ય વાણિજ્ય નિરીક્ષક શ્રી રામચંદ્ર શર્મા, મુખ્ય સ્વાસ્થ્ય નિરીક્ષક શ્રી અનિલ બારૈયા, ઉપ સ્ટેશન અધિક્ષક શ્રી અજયપાલ સિંહ, વરિષ્ઠ કમર્શિયલ ક્લાર્ક શ્રીમતી સરિતા શર્મા, સામાજિક કાર્યકર શ્રી અશફાક શેખ તથા રેલવે સ્ટાફ ઉપસ્થિત રહેલ. યોગ એકમાત્ર પ્રક્રિયા છે જેમાં તમે કોઈપણ સાધન વિના કસરત કરી શકો છો. એટલું જ નહીં, પરંતુ યોગમાં તમે કોઈપણ દવા વગર તમારા રોગોને દૂર કરી શકો છો. યોગ દ્વારા તમે તમારા શરીરની તંદુરસ્તી વધારી શકો છો. શરીરમાં પીડા કે બીમારી હોય તો યોગ દ્વારા રાહત મળે છે. જો કોઈ વ્યક્તિ દરરોજ 20થી 30 મિનિટ યોગ કરે છે તો તેનું શરીર દિવસભર થાકતું નથી. બાળકો માટે યોગ ખૂબ જ ફાયદાકારક છે. યોગ મનને શાંત કરવામાં મદદરૂપ થાય છે. યોગ કરવાથી એકાગ્રતા અને સકારાત્મક વિચારોમાં વધારો થાય છે. યોગ કરવાથી મન શાંત રહે છે. માનસિક તણાવ અને હાઇપરટેન્શન જેવી બીમારીઓ શરીરથી દૂર રહે છે. યોગ હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. સાંધાનો દુખાવો થતો નથી. યોગ કરવાથી લોહીનો પ્રવાહ સારો રહે છે. તે શરીરના હૃદયના ધબકારા પણ સુધારે છે. રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. એટલું જ નહીં, પરંતુ યોગ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદરૂપ કરે છે. યોગને કારણે વજન પણ ખૂબ જ ઝડપથી અને સરળ રીતે ઘટે છે. યોગ વ્યક્તિને હંમેશા ખુશ રાખે છે. તેનાથી મનની શાંતિ વધે છે, જેનાથી સારી ઊંઘ આવે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.